હવામાન નિષ્ણાતોએ જે આગાહી કરી હતી કમોસમી વરસાદની, તે આગાહીના ભાગરૂપે રાજકોટ શહેરની અંદર વરસાદની શરૂઆત થઈ છે. રાજકોટ શહેરની અંદર હવામાન વિભાગનો શું દેખાડી રહ્યું છું, રાજકોટ શહેરના રેસકોર્સ રિંગ રોડ ખાતેના છે કે જે આગળ વરસાદની જે શરૂઆત થતાની સાથે જ જે પાણી છે તે વરસાદી ચાલતા થયા છે. કમોસમી વરસાદ છે તે આ સાંજના સમયે છે તે શરૂ થયો છે. રાજકોટ શહેરની અંદર સવારથી જ વાદળછાયું વાતાવરણ છે તે છવાયું હતું અને આજરોજ જે હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરવામાં આવી હતી, ત્યારે જે વરસાદ થતાની સાથે જ ખેડૂતો અને આયોજકોમાં ક્યાંક ચિંતાનો માહોલ છે તે છવાયો છે. કેમ કે જે વરસાદ શરૂ થયો છે તેનાથી ઘણા 31stના પાર્ટીના આયોજકોમાં પણ જે રીતના ચિંતામાં છે તે વધારો થયો છે અને ખેડૂતોમાં પણ પાકને નુકસાની થવાની ચિંતા છે તે સતાવી રહી છે. ત્યારે જે વરસાદ છે તે શરૂ થતાની સાથે જ બે ઋતુનો લોકોને છે તે અનુભવ થઈ રહ્યો છે. એક તરફ જે રીતના વરસાદ વરસી રહ્યો છે, બીજી તરફ ઠંડી પણ છે તે જોવા મળી રહી છે. બંને બે ઋતુની કારણે રોગચાળો પણ ફેલાઈ શકે તેવી પણ શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. ત્યારે જે વરસાદની શરૂઆત થઈ છે, હજુ પણ જે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા છે તે આગાહી કરવામાં આવી છે કે કમોસમી વરસાદ છે તે આગામી દિવસોમાં પણ વરસી શકે છે, જેના કારણે ખેડૂતોને પણ ઘણો જ નુકસાન થવાની શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. સાહિલ સપા, our Rajkot, Rajkot.